મુકેશ અંબાણી દસ મિનિટમાં બે કરોડ રૂપિયા કેવી રીતે કમાઈ જાય છે? જો તમે ભારતમાં રહો છો તો તમે એવો દિવસ વિતાવી શકતા નથી કે જેમાં તમે મુકેશ અંબાણીને કોઈને કોઈ ફાયદો ન આપો. ટેલિકોમ સેક્ટર હોય, પેટ્રોલિયમ, ક્રિકેટ કે રિટેલ સેક્ટર હોય, મુકેશ અંબાણીની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દરેક જગ્યાએ ફેલાયેલી છે. પરંતુ આ બધું મુકેશ અંબાણીએ નહીં, પરંતુ તેમના પિતા ધીરુભાઈ અંબાણીએ શરૂ કર્યું હતું. ઓગણીસો પચાસમાં ધીરુભાઈ અંબાણી સારી નોકરી માટે ગુજરાતથી યમન ગયા. તેણે આઠ વર્ષ આયાત નિકાસના વ્યવસાયમાં કારકુન તરીકે કામ કર્યું અને આ વ્યવસાયને નજીકથી સમજવાનો પ્રયાસ કર્યો. આઠ વર્ષ પછી તેઓ ઓગણીસો અઠ્ઠાવનમાં ભારત પાછા ફર્યા અને આ વખતે તેને એક બિઝનેસ આઈડિયા આવ્યો. તેણે ટ્રેડિંગ બિઝનેસ શરૂ કર્યો, જેનું નામ રિલાયન્સ કોમર્શિયલ કોર્પોરેશન હતું. શરૂઆતમાં આ આરસીસી કંપની માત્ર મસાલાના વેપાર સાથે સંકળાયેલી હતી. તે ભારતમાંથી મસાલા ખરીદીને મધ્ય પૂર્વ અને આફ્રિકામાં નિવાસ કરતા હતા. કારણ કે આઠ વર્ષથી ઇમ્પોર્ટ એક્સપોર્ટના વ્યવસાય સાથે સંકળાયેલા હોવાને કારણે ધીરુભાઈને આ ધંધામાં ઘણો અનુભવ હતો, એટલા માટે થોડી જ વારમાં તેના માટે સફળતાની સીડી આસાન બની ગઈ. પરંતુ ધીરુભાઈ પણ કંઈક બીજું કરવા માંગતા હતા. તેણે વિચાર્યું કે આયાત અને નિકાસ પહેલેથી જ ચાલી રહી છે, હવે શા માટે મેન્યુફેક્ચરિંગ બિઝનેસમાં પ્રવેશ ન કરે? ઓગણીસો છાસઠમાં તેમણે રિલાયન્સ ટેક્સટાઇલના નામથી નવી કંપની શરૂ કરી. તે સમયે ભારત સરકાર દ્વારા કપાસ પર ઘણી કડકતા હતી, જેના કારણે સમગ્ર ભારતીય કાપડ ઉદ્યોગમાં અરાજકતા જોવા મળી હતી. આ સમય દરમિયાન ધીરુભાઈ અંબાણીએ કપાસને બદલે સિન્થેટિક કાપડનો ઉપયોગ શરૂ કર્યો, એટલે કે કેમિકલ પ્રોસેસ દ્વારા કપડાં બનવા લાગ્યા, જેના કારણે ન માત્ર તેઓ સરકારની નીતિઓથી બચી ગયા, પરંતુ કપડાં સસ્તા હોવાને કારણે તે બજારમાં વધુ પ્રખ્યાત થવા લાગ્યા. ધીરે ધીરે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનો વિકાસ થયો. મોટા રોકાણકારો અને સામાન્ય લોકો પણ તેમાં રોકાણ કરવા લાગ્યા. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે એટલી સફળતા મેળવી હતી કે ઓગણીસો સત્યાસીમાં રિલાયન્સ ક્રિકેટ વર્લ્ડ કપનું ટાઇટલ સ્પોન્સર પણ હતું. હવે અહીં પડકાર એ હતો કે ધીરુભાઈ અંબાણીએ કાપડ ઉદ્યોગ ચલાવવા માટે અન્ય ઉદ્યોગો પાસેથી પેટ્રોકેમિકલ્સ ખરીદવાની હતી. આથી તેણે પોતાનો પેટ્રોકેમિકલ બિઝનેસ શરૂ કરવાનું નક્કી કર્યું. આ રીતે તેણે રિલાયન્સ પેટ્રોલિયમ ઉદ્યોગમાં પણ પોતાનો પગ જમાવ્યો. ઓગણીસો છ્યાસીમાં જ્યારે ધીરુભાઈ અંબાણી બીમાર પડ્યા ત્યારે તેમના બે પુત્રો અનિલ અને મુકેશ અંબાણીએ તેમને બિઝનેસમાં મદદ કરવાનું શરૂ કર્યું અને જ્યાં સુધી ધીરુભાઈ અંબાણી જીવતા હતા ત્યાં સુધી બંને પુત્રોએ તેમની નીચે સાથે કામ કર્યું હતું. પરંતુ જ્યારે બે હજાર બેમાં ધીરુભાઈનું અવસાન થયું ત્યારે નવો વિવાદ સામે આવ્યો. તેમના મૃત્યુ પહેલા ધીરુભાઈ અંબાણીએ તેમની સંપત્તિ વિશે કંઈ પણ જાહેર કર્યું ન હતું. તો હવે તેમની વિદાય બાદ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનો કબજો કોણ લેશે? આ સંબંધમાં રિલાયન્સના બોર્ડ ઓફ ગવર્નન્સની બેઠક બોલાવવામાં આવી હતી.
અને નિર્ણય લેવામાં આવ્યો હતો કે મુકેશ અંબાણીને વધુ નિયંત્રણ આપવામાં આવશે અને અહીંથી બંને ભાઈઓ વચ્ચે અણબનાવ થયો હતો. બંને ભાઈઓ અંદરો અંદર લડવા લાગ્યા અને એકબીજા સાથેની વાતચીતનો અંત આણ્યો, પરંતુ તેમની મા આ બધું સહન ન કરી શકી અને તેણે નક્કી કર્યું કે બંને ભાઈઓએ ધંધાને અડધા ભાગમાં વહેંચીને પોતાનું કામ જાતે જ કરવું જોઈએ. આ રીતે બે હજાર પાંચમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ બે ભાઈઓમાં વહેંચાઈ ગઈ હતી. રિલાયન્સ ઓઇલ, ગેસ, પેટ્રોકેમિકલ અને મેન્યુફેક્ચરિંગ મુકેશ અંબાણીના હિસ્સામાં આવ્યા અને રિલાયન્સ એનર્જી, ટેલિકોમ અને રિલાયન્સ કેપિટલ અનિલ અંબાણી પાસે ગયા. આ રીતે સમસ્યા હલ થઈ ગઈ, પરંતુ બંને ભાઈઓ વચ્ચેની લડાઈ કોર્ટ સુધી પહોંચી ગઈ. મુકેશ અંબાણીએ સખત મહેનત કરીને પોતાનો બિઝનેસ વધારવાની શરૂઆત કરી. જામનગર પેટ્રોલિયમ રિફાઇનરી તેમના હિસ્સામાં આવી. તેણે તેનું ઉત્પાદન વધાર્યું અને અત્યાધુનિક ઉત્પાદન સુવિધાઓ સ્થાપિત કરી. તેને વિશ્વની સૌથી મોટી પેટ્રોલિયમ રિફાઇનરી બનાવી. એટલું જ નહીં, પરંતુ આ ઉદ્યોગમાં વધુ એક નવી રિફાઇનરીનો સમાવેશ કરીને રિલાયન્સ પેટ્રોલિયમના નફામાં નોંધપાત્ર વધારો થયો છે. તે પછી મુકેશ અંબાણીએ પણ રિટેલ ઉદ્યોગમાં પ્રવેશ કર્યો, જેના કારણે ભારતમાં ક્રાંતિ આવી અને સમગ્ર ભારતમાં સ્માર્ટ બજારના નામે ડિસ્કાઉન્ટેડ સ્ટોર્સ અને સુપર માર્ટ્સ ખોલવામાં આવ્યા, જ્યાં લોકોને એક જ જગ્યાએ રાહત દરે તમામ વસ્તુઓ મળતી હતી. બે હજાર આઠમાં જ્યારે ક્રિકેટની સૌથી મોટી લીગ ઇન્ડિયન પ્રીમિયર લીગ શરૂ થઈ ત્યારે મુકેશ અંબાણી પણ તેમાં કૂદી પડ્યા. આઈપીએલની સૌથી મોંઘી ટીમ મુંબઈ ઇન્ડિયન્સ ખરીદી અને આ ટીમ આગામી ઘણા વર્ષો સુધી આઈપીએલની સૌથી મૂલ્યવાન ટીમ રહી. કોરોનાના દિવસોમાં જ્યારે ખાલી સ્ટેડિયમમાં મેચ યોજાતી હતી ત્યારે પણ મુંબઈ ઇન્ડિયન્સે રેકોર્ડ બ્રેક નફો કમાયો હતો. બે હજાર સોળમાં મુકેશ અંબાણીએ ટેલિકોમ ઉદ્યોગમાં પ્રવેશ કર્યો અને આ પગલું એટલું વિશાળ હતું કે તે અન્ય સ્પર્ધકોને કચડી નાખવાનું હતું. જીઓની સફળતા એટલી વધી કે અન્ય ટેલિકોમ કંપનીઓએ જીઓ સામે કેસ દાખલ કર્યો. તેમણે કહ્યું કે જીઓ તેના ગ્રાહકોને દરેક વસ્તુ મફત આપી રહી છે, જેના કારણે બજારમાં સ્પર્ધા સમાપ્ત થઈ રહી છે. આના પરથી તમે કલ્પના કરી શકો છો કે જીઓએ અન્ય ટેલિકોમ કંપનીઓને કેટલી હદે ટક્કર આપી હતી. જીઓએ પછીથી ફ્રી સર્વિસ ખતમ કરી દીધી અને ખૂબ જ ઓછા ચાર્જ પર કોલ અને ડેટા આપવાનું શરૂ કર્યું. હવે સ્વાભાવિક છે કે જો રોકડનો પ્રવાહ આટલો ઊંચો હશે તો ખર્ચ પણ એ મુજબનો જ હશે. મુકેશ અંબાણીના મુંબઈમાં આવેલું ઘર, જેને એન્ટિલિયા કહેવામાં આવે છે, તે ખૂબ જ પ્રખ્યાત છે. આ એકસો સત્યાવીસ માળની ઇમારત છે, જે સાડત્રીસ હજાર ચોરસ મીટરમાં ફેલાયેલી છે. મંદિર, સલૂન, સ્પા, થિયેટર, જીમ અને હેલિપેડ બધું જ તેની અંદર હાજર છે. આ બધાની સાથે તે વિશ્વના સૌથી લક્ઝરિયસ વાહનોનો શોરૂમ પણ છે. તમને અનંત અંબાણીના તાજેતરના લગ્ન યાદ છે? આપને જણાવી દઈએ કે મુકેશ અંબાણીએ પોતાના પુત્ર અનંતના લગ્નમાં ત્રેપનસો કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો હતો.